મિત્રો, હવે આપણે આવી ગયા છીએ હાલમાં વિશ્વેશ્વર અને તમે વિડીયોમાં જોઈ શકો છો, બનાસ નદી હાલમાં ચાલુ છે અને લગભગ 1500 ક્યુસેક જેટલું પાણી અહીંયાથી દાંતીવાડા જઈ રહ્યું છે. આ વિશ્વેશ્વરવાળી નદી છે. હાલમાં સરસ મજાનું પાણી જઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. આ બધું જ પાણી દોતીવાડામાં જાય છે અને લગભગ આજ હોજ સુધી દાંતીવાડા ડેમના દરવાજા ખોલવાના છે, કેમ કે પાણીની આવક હજુ સુધી સારી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આટલું પાણી હાલમાં દાંતીવાડા તરફ જઈ રહ્યું છે. વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો. આજે સાંજે 5:30 વાગે દાંતીવાડા ડેમના દરવાજા ખોલવામાં આવશે. હજુ સુધી પાણીની આવક સારામાં સારી છે. આ હાલમાં અમે પુલ ઉપર છીએ, વિશ્વેશ્વર બાજુ જે પુલ છે ત્યાં. તો વિડીયોને બને એટલો શેર કરી નાખજો.